ગાંધીનગરના દહેગામના વાસણા સોગઠી ગામ પાસેથી પસાર થતી મેશ્ર્વા નદીમાં આઠ યુવાનો ડૂબી જતા મોત થયા. દહેગામના વાસણા સોગઠી ગામ પાસેથી પસાર થતી મેશ્ર્વા નદીમાં શુક્રવારે ગણેશ વિસર્જન સમયે આઠ લોકો ડૂબતા દોડધામ મચી હતી. બપોરના અઢી વાગ્યાના ગણેશ વિસર્જન માટે નીકળેલા અને નદી પર ત્રણ વાગે પહોંચ્યા હતા. ઘટનાની જાણ થતાં તે સ્થાનિક તરવૈયાઓ અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. પ્રથમ પાંચ લોકોને શોધી કાઢી તેઓના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. થોડી જ વારમાં અન્ય ત્રણ લોકોને પણ શોધી કાઢવામાં આવ્યા હતા. ખાસ દહેગામના વાસણા સોગઠી ગામે પસાર થતી આ નદીની અંદર ડૂબી જવાથી મોત થતાં પરિવારજનોમાં પણ એક આક્રંદ જોવા મળ્યો હતો. પોતાના પરિવારજનોના મૃતદેહ જોઈને તેમના આક્રંદ છવાઈ ગયો હતો. કલેક્ટર, પ્રાંત અધિકારી, ટીડીઓ, ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. ખાસ નદીની અંદર અન્ય કોઈ ડૂબ્યું છે કે નહીં તેના માટે એનડીઆરએફની ટીમની પણ મદદ લેવામાં આવી હતી. ખાસ જો વાત કરવામાં આવે તો જિલ્લા કલેક્ટર મેહુલ કે દવેએ જણાવ્યા મુજબ મૃતકો આઠે લોકો એક જ ગામના, એક જ ફળિયાના હતા. ગણપતિ વિસર્જન સમયે આવું થયું નથી, પરંતુ છોકરાઓ નાહવા ગયા હતા, જેમાંથી એક ડૂબી જતા બાકીના લોકો તેને બચાવવા માટે જતા તમામ લોકો ડૂબી જવાથી મોત નીપજ્યા છે. હાલ આ અંગે તમામની જે છે લાશને પીએમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે મૃતકો છે તેઓમાં વિજયસિંહ સોલંકી જેની ઉંમર ત્રીસ વર્ષ છે, રાજકુમાર ચૌહાણ જેની ઉંમર અઠ્યાવીસ, મુન્નાભાઈ ચૌહાણ જેની ઉંમર ત્રેવીસ વર્ષ, પૃથ્વીસિંહ ચૌહાણ જેની ઉંમર વીસ વર્ષ, ચિરાગ ચૌહાણ જેની ઉંમર ઓગણીસ વર્ષ, ધર્મેન્દ્રસિંહ ચૌહાણ જેની ઉંમર અઢાર વર્ષ, યુવરાજસિંહ ચૌહાણ જેની ઉંમર સત્તર વર્ષ અને સિદ્ધરાજસિંહ ચૌહાણ જેની ઉંમર સત્તર વર્ષ. આ તમામના મૃતદેહને હાલ તો પીએમ માટે ખસેડી આગળની તજવીજ હાથ ધરી છે. ખાસ આ જે ઘટના બની છે તેને લઈને સમગ્ર ગ્રામજનોમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.
અમે અમારું તંત્ર, તરવૈયાઓ અને ધારાસભ્યશ્રી બધા જ ત્યાં જ હતા સ્થળ ઉપર. અત્યારે ત્યાંથી જ અહીંયા હોસ્પિટલ ઉપર આવ્યા છીએ. બહુ જ દુઃખદ ઘટના બની છે. સરકારશ્રીએ તમામ ગામોમાં જાણ કરેલી હતી, એ પ્રમાણે દરેક ગામોમાં ખ્યાલ પણ હતો અને ગણપતિ વિસર્જન હજી થયું પણ નહોતું. એ પહેલાં આ લોકો ત્યાં ગયા ને માજી સરપંચ કે છે એ રીતે કોઈ એક ભાઈનો પગ લેપશો ને બાકીના એમને બચાવવા તરતા જ હતા અને ગામના જ લોકો હતા. અતિ દુઃખદ ઘટના છે, પરંતુ એક જ ફળિયાના, પરંતુ ગણેશ વિસર્જનને હિસાબે આ થયું છે એવું નથી, પરંતુ દુઃખદ ઘટના નિશ્ચિત રૂપે છે.
એક જ ફળિયાના, એક જ કુટુંબ.
અમે આખા જિલ્લામાં અને સરકારશ્રીની સૂચના મુજબ તમામ ગુજરાત રાજ્યના તમામ જિલ્લામાં દરેક જગ્યાએ જાણ કરીએ છીએ, પરંતુ ગામના જ લોકો છે, રોજિંદા નદી હારે સંપર્ક છે એમનો, એટલે અત્યારે બહાર કાઢીને લઈ આવ્યા છીએ અને અત્યારે અહીંયા પણ સૂચના આપી છે. અત્યારે જ બધી કાર્યવાહી થશે.
સાહેબ, કેટલા લોકો ડૂબ્યા હતા અને
આઠ આઠ લોકો.
અચ્છા, આઠે આઠની લાશ બહાર કાઢવામાં આવી?
જી જી અને અત્યારે અહીંયા હોસ્પિટલમાં એ જ સૂચના આપી છે અને રખિયાલ હોસ્પિટલમાં પણ એ જ સૂચના આપી છે. તંત્ર દ્વારા બધી પ્રયત્ન કરવામાં આવેલા છે.
गांधीनगर जिले में दहेगाम तालुका में वासना सोगठी गांव पड़ता है। वो वासना सोगठी गांव में तकरीबन दो बजे यहाँ मेश्र्वा नदी के किनारे चेक डैम बना हुआ है। वो चेक डैम में तकरीबन दो बजे नौ लोग, नौ युवान यहाँ पे नहाने पड़े थे। उस नौ युवान में से एक युवान नहाने के बाद यहाँ पे खड़ा देख रहा था, उसका नाम है कृष्णा चौहान। वो कृष्णा ने हमने बताया है कि जो आठ युवान नहाने पड़े थे उसमें से एक युवान जसपाल करके था, जसपाल उर्फे मुन्ना, वो यहाँ तकरीबन डूबा। उस वो युवान को डूबता देख के बाकी के सात युवान उसको बचाने गए और वो उसी वारदात में सातों सात युवान की भी वहाँ पे डूब गए थे। तो अभी तक हमारी माहिती के मुताबिक आठ युवान डूबे थे और आठे आठ की डेड बॉडी हमने रिकवर कर ली है और आठे आठ डेड बॉडी को हमने Dehgam सी एच सी सेंटर आगे की तपास के लिए भेज दिया गया है।
रेस्क्यू के लिए कौन कौन सी टीम अभी जुड़ी हुई है?
जैसे ही पुलिस को माहिती मिली और एडमिनिस्ट्रेशन को माहिती मिली, हमने रेस्क्यू टीम यहाँ पे लगा दी गई थी। स्टार्टिंग में हमने बहियल, यहाँ पे बहियल गांव है, वहाँ के जो तरवैये थे उसको भी लगाया था यहाँ पे डेड बॉडी ढूंढने के लिए। और अभी तक एन डी आर एफ और एस डी आर की टीम भी, एस डी आर एफ की टीम भी आ गई है और वो भी अभी सर्च कर रही है कि ताकि कोई युवान यहाँ डूबा हो तो उसका भी हम डेड बॉडी निकाल पाए।
ઓકે.